માંગરોળ તાલુકાના વકીલપરા, વડોલી, કનવાડા, કોસાડી સહિત ચાર ગામની શાળામાં ધારાસભ્ય શ્રી ગણપતભાઈ વસાવાના હસ્તે વિદ્યાર્થીઓને નોટબુકોનું વિતરણ કરવામાં આવ્યું હતું. વકીલપરા ગામે યોજાયેલ કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી ગણપતભાઈ વસાવાના હસ્તે નોટબુકોનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. ધારાસભ્યશ્રીના માતા પિતાના સ્મરણાર્થે નોટબુકોનું વિતરણ વિદ્યાર્થીઓને કરવામાં આવી રહ્યું છે. એ જ પ્રમાણે માંગરોળ તાલુકાના વડોલી, કોસાડી, વસાવા ફળિયું તેમજ કનવાડા ગામ સહિતની પ્રાથમિક શાળાઓમાં નોટબુકોનું વિતરણ કરવામાં આવ્યું હતું. માંગરોળના ધારાસભ્યશ્રી દ્વારા વિવિધ સરકારની શિક્ષણલક્ષી યોજનાઓ અંગે વિસ્તૃત માહિતી અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ સમયે સ્થાનિક આગેવાનો, પાર્ટીના પૂર્વ પ્રમુખ મુકુંદભાઈ પટેલ તેમજ માંગરોળ વિધાનસભાના પ્રભારી દીપકભાઈ વસાવા, જિલ્લા પંચાયત સદસ્ય નયનાબેન ધર્મેન્દ્રસિંહ સોલંકી સાથે ધર્મેન્દ્રસિંહ સોલંકી તેમજ દાનસિંહભાઈ ચિમનભાઈ વસાવા, વડોલીના હેમંતસિંહ મહિડા સહિતના આગેવાનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય શ્રી ગણપતભાઈ વસાવાએ વિસ્તૃત માહિતી આપી હતી.